નમસ્કાર મિત્રો, આજે છે ભાદરવી અમાસ અને તારીખ છે 23/8/2025. આજે મિત્રો હવામાન વિભાગે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આ વિડીયોમાં આપણે વરસાદના તમામ સમાચારોની વાત કરીશું, તો મિત્રો વિડીયોને છેલ્લે સુધી જરૂર જોતા રહેજો. આજે રાત્રે મિત્રો ગુજરાતના ખૂણે ખૂણે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો ગુજરાતની પશ્ચિમે ત્રણ વરસાદી સિસ્ટમો એક્ટિવ જોવા મળી રહી છે, જે ભારે પવન સાથે ગુજરાત નજીક આવે તેવી આગાહી કરવામાં આવી રહી છે. હવામાન વિભાગે આ સિસ્ટમને કારણે ભારે વરસાદ પડશે તેવી પણ આગાહી કરી છે. ત્યાર પછી મિત્રો ગુજરાતની દક્ષિણે પણ એક વરસાદી સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે, જેના કારણે મિત્રો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કરી દીધું છે. મિત્રો હવામાન વિભાગે દરિયાકાંઠાના વિસ્તારોમાં 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી પણ આગાહી કરી દીધી છે. હાલ મિત્રો ગુજરાત ઉપર કાળા ડિબાંગ વાદળો જોવા મળી રહ્યા છે, જેના કારણે મિત્રો કડાકા અને ભડાકા સાથે ધોધમાર વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી છે. આજે રાત્રે મિત્રો જામનગર, રાજકોટ, ભાવનગર, જૂનાગઢ, પોરબંદર, સુરત અને વડોદરામાં 7થી 8 ઇંચ વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી રહી છે. હાલ મિત્રો ગુજરાતની સાથે મધ્ય ભારતમાં પણ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે, જેના કારણે આગામી એક અઠવાડિયા સુધી ગુજરાતમાં અવિરત વરસાદ પડે તેવી પણ આગાહી કરવામાં આવી રહી છે. હાલ મિત્રો દરિયામાં ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે, જેના કારણે ભારે પવન સાથે ગુજરાતમાં વરસાદ નજીક આવી રહ્યો છે, જેના કારણે આગામી 2થી 3 દિવસ સુધી ધોધમાર વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. હાલ મિત્રો ગુજરાતમાં છેલ્લા 24 કલાકથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ગામડાઓમાં નદી નાળા છલકાઈ ગયા છે અને લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે, જેના કારણે મિત્રો તંત્ર તૈયાર થઈ ગયું છે. આગામી 2 દિવસ મિત્રો લોકોને સરકારે બહાર ન નીકળવાની ચેતવણી પણ જાહેર કરી દીધી છે. આગામી 2થી 3 દિવસ સુધી ગુજરાતમાં અવિરત વરસાદ પડે તેવી આગાહી પરેશ ગોસ્વામી દ્વારા પણ કરવામાં આવી રહી છે. હાલ મિત્રો ગુજરાતમાં રસ્તાઓ પર ગોઠણસમા પાણી જોવા મળી રહ્યા છે, જેના કારણે આગામી 2થી 3 દિવસ સુધી સમગ્ર ગુજરાતમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો હવામાનના જાણકાર પરેશ ગોસ્વામીએ પણ વરસાદને લઈને એક મોટી આગાહી જાહેર કરી છે. તેમણે મિત્રો જણાવ્યું છે કે આગામી 2થી 3 દિવસ સુધી અવિરત વરસાદને કારણે નદીઓમાં પૂર પણ આવી શકે છે. ત્યારબાદ મિત્રો હવામાન વિભાગે ગુજરાતના દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દરિયાકાંઠાના વિસ્તારોને સાવધાન રહેવા જણાવ્યું છે. દરિયો ગાંડો પણ થઈ શકે છે, જેના કારણે મિત્રો દરિયાકાંઠાના જે વિસ્તારો છે જેમાં ઓખા, પોરબંદર, ઉના, સુરત, ભાવનગર, રાજકોટ, જામનગર અને વલસાડમાં ભારે વરસાદને લઈને વરસાદનું રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. આગામી દિવસોમાં મિત્રો ભારે વરસાદ પડી શકે છે. આભાર મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.